આજનું રાશિફળ ગુરુવાર અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. આજે ગુરુવારે તમામ બાર રાશિઓને અટકેલા કામ ઝડપથી પૂર્ણ થશે, નસીબ મજબૂત રહેશે, બાકી રહેલા કાર્યો પૂર્ણ, ધંધામાં જબરદસ્ત લાભ. આજનું રાશિફળ ગુરુવાર અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજે મિથુન રાશિના લોકોએ પોતાના ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ. વૃશ્ચિક રાશિમાં મજા આવશે. તમામ બાર રાશિઓએ આ બાબતોનું ધ્યાન રાખવું પડશે. આજે આ બાર રાશિઓ માટે અલગ અલગ સંકેતો આપે છે. કેટલીક રાશિઓ માટે નાણાકીય લાભ, કારકિર્દીની તકો અને કૌટુંબિક સુખની શક્યતા છે, જ્યારે કેટલીક રાશિઓને ખર્ચ, સ્વાસ્થ્ય અને માનસિક તણાવ જેવા પડકારોનો સામનો કરવો પડશે. મોટાભાગની રાશિઓ માટે સંયમ, ધીરજ અને સમજણથી કામ કરવું જરૂરી છે. આજે આ રાશિઓ માટે મહત્વપૂર્ણ સંકેતો લાવ્યા છે. મેષ રાશિના લોકોને આત્મવિશ્વાસ મળશે અને નાણાકીય લાભની તકો મળી શકે છે, જ્યારે વૃષભ રાશિના લોકોએ રોકાણ કરવામાં સાવધાની રાખવી પડશે. મિથુન રાશિના લોકોએ પોતાના ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે, જ્યારે કર્ક રાશિના લોકોએ ધીરજથી કામ કરવું જોઈએ. સિંહ રાશિ માટે નસીબ મજબૂત રહેશે અને બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. કન્યા રાશિના લોકો માટે સ્વાસ્થ્ય અને ખર્ચનો પડકાર હોઈ શકે છે. તુલા રાશિના લોકોએ પરિવાર અને કામમાં સંતુલન રાખવું પડશે. વૃશ્ચિક રાશિનો સમય આનંદદાયક અને ધર્મમાં રસ વધારનાર રહેશે. ધનુ રાશિના લોકોને કારકિર્દીમાં સફળતા મળશે, પરંતુ લગ્ન જીવનમાં વિવાદો થઈ શકે છે. મકર રાશિના લોકોએ નાણાકીય જોખમોથી બચવું પડશે. કુંભ રાશિના લોકોને આર્થિક લાભ મળશે અને મીન રાશિ માટે દિવસ શુભ રહેશે. આજે બાર રાશિના જાતકોએ કાળજીપૂર્વક નિર્ણયો લેવા અને ધીરજ રાખવાની જરૂર છે. ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા. અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. દિવસના ચોઘડિયા. શુભ સવારે છ વાગીને ઓગણત્રીસ મિનિટ, સવારે આઠ વાગીને ત્રણ મિનિટ શુભ. રોગ સવારે આઠ વાગીને ત્રણ મિનિટ, સવારે નવ વાગીને છત્રીસ મિનિટ અશુભ. ઉદ્વેગ સવારે નવ વાગીને છત્રીસ મિનિટ, સવારે અગિયાર વાગીને નવ મિનિટ અશુભ. ચલ સવારે અગિયાર વાગીને નવ મિનિટ, બપોરે બાર વાગીને બેતાલીસ મિનિટ સામાન્ય. લાભ બપોરે બાર વાગીને બેતાલીસ મિનિટ, બપોરે બે વાગીને સોળ મિનિટ લાભદાયી. અમૃત બપોરે બે વાગીને સોળ મિનિટ, બપોરે ત્રણ વાગીને ઓગણપચાસ મિનિટ શ્રેષ્ઠ. કાળ બપોરે ત્રણ વાગીને ઓગણપચાસ મિનિટ, સાંજે પાંચ વાગીને ત્રેવીસ મિનિટ અશુભ. શુભ સાંજે પાંચ વાગીને ત્રેવીસ મિનિટ, સાંજે છ વાગીને પચાસ મિનિટ શુભ. રાત્રિના ચોઘડિયા. અમૃત સાંજે છ વાગીને પચાસ મિનિટ, સાંજે આઠ વાગીને સોળ મિનિટ શ્રેષ્ઠ. ચલ સાંજે આઠ વાગીને સોળ મિનિટ, રાત્રે નવ વાગીને ત્રેતાલીસ મિનિટ સામાન્ય. રોગ રાત્રે નવ વાગીને ત્રેતાલીસ મિનિટ, રાત્રે અગિયાર વાગીને નવ મિનિટ અશુભ. કાળ રાત્રે અગિયાર વાગીને નવ મિનિટ, બપોરે બાર વાગીને છત્રીસ મિનિટ એ એમ બાર સપ્ટેમ્બર અશુભ.
લાભ રાત્રે બાર વાગીને છત્રીસ મિનિટ, સવારે બે વાગીને બે મિનિટ, બાર સપ્ટેમ્બર, લાભદાયી. ઉદ્વેગ સવારે બે વાગીને બે મિનિટ, સવારે ત્રણ વાગીને ઓગણત્રીસ મિનિટ એએમ, બાર સપ્ટેમ્બર, અશુભ. શુભ સવારે ત્રણ વાગીને ઓગણત્રીસ મિનિટ, સવારે ચાર વાગીને પંચાવન મિનિટ, બાર સપ્ટેમ્બર, શુભ. અમૃત સવારે ચાર વાગીને પંચાવન મિનિટ, સવારે સાડા છ વાગ્યા, બાર સપ્ટેમ્બર, શ્રેષ્ઠ. ચાલો જાણીએ આજનું પંચાંગ. અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના પંચાંગ અને શુભ રાશિ. ગુરુવાર અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ એ અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ છે. આ પિતૃપક્ષનો ચોથો દિવસ છે અને આજે ચતુર્થી શ્રાદ્ધ કરવામાં આવશે. તેને ભરણી શ્રાદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ગયા અને પુષ્કર તીર્થમાં શ્રાદ્ધ કરવા જેટલું જ પવિત્ર માનવામાં આવે છે. ગુરુવાર હોવાથી તે ભગવાન વિષ્ણુની પૂજા માટે પણ યોગ્ય છે. આજનો પંચાંગ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. તિથિ ચતુર્થી બપોરે સવારે બે વાગીને બાવીસ મિનિટ સુધી, પછી પંચમી. નક્ષત્ર અશ્વિની બપોરે સવારે ત્રણ વાગ્યા વાગ્યા સુધી, પછી ભરણી. યોગ ધ્રુવ સાંજે સવારે સાત વાગીને પાંચ મિનિટ સુધી, પછી વ્યાઘાત. કરણ બાલવ બપોરે સવારે બે વાગીને બાવીસ મિનિટ સુધી, પછી કૌલવ. પક્ષ કૃષ્ણ પક્ષ. દિવસ ગુરુવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય સવારે સવારે છ વાગીને ચાર મિનિટ. સૂર્યાસ્ત સાંજે સવારે છ વાગીને એકત્રીસ મિનિટ. ચંદ્રોદય રાત્રે સવારે નવ વાગીને ત્રણ મિનિટ. ચંદ્રાસ્ત સવારે સવારે નવ વાગીને ત્રેવીસ મિનિટ, બાર સપ્ટેમ્બર. શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે સવારે અગિયાર વાગીને બાવન મિનિટથી બપોરે બાર વાગીને બેતાલીસ મિનિટ સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને બત્રીસ મિનિટથી સવારે પાંચ વાગીને અઢાર મિનિટ સુધી. વિજય મુહૂર્ત બપોરે બે વાગીને બાવીસ મિનિટથી સવારે ત્રણ વાગીને બાર મિનિટ સુધી. ગોધુલી મુહૂર્ત સાંજે છ વાગીને એકત્રીસ મિનિટથી સવારે છ વાગીને ચોપન મિનિટ સુધી. અશુભ સમય રાહુકાલ બપોરે એક વાગીને પચાસ મિનિટથી સવારે ત્રણ વાગીને ચોવીસ મિનિટ સુધી. યમગંડ સવારે છ વાગીને ચાર મિનિટથી સવારે સાત વાગીને અડત્રીસ મિનિટ સુધી. ગુલિકકાલ સવારે નવ વાગીને અગિયાર મિનિટથી સવારે દસ વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી. ગંડમૂળ બપોરે ત્રણ વાગ્યા વાગ્યા સુધી. અશ્વિની નક્ષત્ર. આજે ખાસ નોંધ, ગંડમૂળ નક્ષત્રની અસર આજે બપોરે ત્રણ વાગ્યા વાગ્યા સુધી રહેશે. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર દિવસ અને રાત મેષ રાશિમાં ગોચર કરશે. આજનું શુભ રાશિ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. ભરણી શ્રાદ્ધના આ દિવસે ગ્રહોની યુતિ કેટલીક રાશિઓ માટે ખાસ શુભ રહેશે. ચંદ્ર મેષ રાશિમાં હોવાથી ઘણી રાશિઓને ઊર્જા અને લાભ મળશે.
ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે? એક. મેષ રાશિ એરીઝ. દરેકે દરેક જણને મદદ કરવાની તમારી તૈયારી તમને થકવી નાખશે. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. તમારી મહત્વાકાંક્ષા વિશે મોટી વયની વ્યક્તિને જણાવો, તેઓ તમારી મદદ કરવા પોતાનાથી બનતા તમામ પ્રયત્નો કરશે. પ્રેમીને આજે તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે. તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલા પોતાની ભૂલનો અહેસાસ કરો અને તેમને મનાવી લો. જો તમે કાર્યક્ષેત્રમાં સારું કરવા માંગો છો તો પોતાના કામમાં આધુનિકતા લાવવાનો પ્રયત્ન કરો. આની સાથે નવી ટેકનોલોજીથી અદ્યતન રહો. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આજે તમારા લગ્ન જીવનમાં બધું જ ખુશખુશાલ જણાય છે. બે. વૃષભ રાશિ ટોરસ. યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં તથા માનસિક રીતે ફિટ રહેવામાં મદદ કરશે. આજના દિવસે તમે ધન સંબંધી સમસ્યાને કારણે પરેશાન રહી શકો છો. આના માટે તમારે પોતાના કોઈ વિશ્વાસપાત્રની સલાહ લેવી જોઈએ. સંબંધીઓ સાથે વિતાવેલો સમય તમારા લાભમાં રહેશે. પ્રેમ જીવન આશા લાવશે. કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે. જેઓ ઘરની બહાર રહે છે, આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે. આજે તમારા જીવનસાથી ચુંબન દ્વારા તમારી પીડાઓ એક ક્ષણમાં દૂર કરી નાખશે. ત્રણ. મિથુન રાશિ જેમનાઈ. લાંબી મુસાફરી ટાળજો, કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો. આજના દિવસે તમે ધન સંબંધી સમસ્યાને કારણે પરેશાન રહી શકો છો. આના માટે તમારે પોતાના કોઈ વિશ્વાસપાત્રની સલાહ લેવી જોઈએ. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે. પ્રેમના અતિ આનંદને માણો. આજે કામના સ્થળે તમે કશુંક ખરેખર અદ્ભુત કરશો. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો. ચાર. કર્ક રાશિ કેન્સર. ફિટનેસ તથા વેટ લોસ પ્રોગ્રામ્સ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. આજે કોઈ લેણદાર તમારા ઘરે આવી શકે છે અને તે તમારાથી પૈસા ઉધાર માંગી શકે છે. તેને પૈસા આપી તમે આર્થિક તંગીમાં આવી શકો છો. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર લેવાથી બચો. મિત્રો તથા પરિવારના સભ્યો તમને મદદ અને પ્રેમ પૂરો પાડશે. પ્રેમીને આજે તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે. તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલા પોતાની ભૂલનો અહેસાસ કરો અને તેમને મનાવી લો. તમે જો એમ માનતા હો કે સમય જ નાણાં છે, તે તમારે તમારી ઉચ્ચતમ ક્ષમતાએ પહોંચવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ. આજે તમે કોઈ સાથીદાર સાથે સાંજ વિતાવી શકો છો, જો કે અંતમાં તમને એમ લાગશે કે તમે તેમની સાથે સમય બરબાદ કર્યો છે અને બીજું કંઈ નહીં. તમારી જીવનસંગીની તમારી નબળાઈઓને પણ પ્રેમ કરશે. આ બાબત તમને મદહોશ બનાવી દેશે.
પાંચ. સિંહ રાશિ લિયો. એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. આજે તમે સારું એવું ધન કમાશો, પણ ધનને તમારી આંગળીઓ વચ્ચેથી સરકી જવા ન દેતા. તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ. પ્રેમ પ્રવાસ, મધુર પણ ટૂંકી આવરદાનો. તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે, આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો. આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે, જે સરવાળે તમને હતાશ કરી મૂકશે. છ. કન્યા રાશિ વર્ગો. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતા પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. સંબંધીઓ મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે. આજે તમારું પ્રિય પાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે. તમારા કેટલાક સારા કામ માટે આજે કામના સ્થળે તમારું સન્માન થશે. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. સંબંધીઓને કારણે તમારી વચ્ચે તકરાર થવાની શક્યતા છે, પણ દિવસના અંતે બધું જ સુંદર રીતે આટોપવામાં તમે સફળ રહેશો. સાત. તુલા રાશિ લીબ્રા. તમે જો હાલના સમયમાં હતોત્સાહની લાગણી અનુભવતા હો તો તમારે યાદ રાખવું જોઈએ કે આજે યોગ્ય વિચારો અને વર્તન જરૂરી એવી રાહત લાવશે. આજે કોઈપણ પ્રકારનું રોકાણ ટાળવું. તમારો પરિવાર તમારી વહારે આવશે તથા કટોકટીના સમયમાં તમારું માર્ગદર્શન કરશે. કોઈ કાર્યમાં માસ્ટરી હાંસલ કરનારી વ્યક્તિનું નિરીક્ષણ કરી તમે કેટલાક પાઠ શીખી શકો છો. આ બાબત તમારા આત્મવિશ્વાસને દૃઢ બનાવવામાં અત્યંત મદદરૂપ થઈ શકે છે. પ્રેમમાં ઉતાવળિયું પગલું લેવાનું ટાળવું. આખા બ્રહ્માંડની તમામ ખુશીઓ એ બે વ્યક્તિઓ વચ્ચે હોય છે જેઓ એકમેકના પ્રેમમાં હોય છે. હા, તમે જ એ નસીબવંત છો. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. આજે ખર્ચ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધને નુકસાન પહોંચાડી શકે છે. આઠ. વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો. ઘરની બહારની પ્રવૃત્તિઓ તમને લાભ કરાવશે. કિલ્લા જેવી જીવનશૈલી તથા હંમેશા સુરક્ષાની ચિંતા કરવી એ બાબત તમારી માનસિક તથા શારીરિક વિકાસ પર અસર કરશે. આ બાબત તમને નર્વસ કરી મૂકશે. આજે કોઈપણ પ્રકારનું રોકાણ ટાળવું. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા બાળકોને ન લેવા દો. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. સાવધાનીપૂર્વક પગલાં લેવાનો દિવસ. આથી જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે કે તમારા વિચારો નિષ્ફળ નહીં જાય ત્યાં સુધી તેમને રજૂ ન કરતા.
જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો, તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ. આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો. તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. નવ. ધનુરાશિ સેજિટેરિયસ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. તમારી કોઈ જૂની બીમારી તમને આજે હેરાન કરી શકે છે, જેના લીધે તમને હોસ્પિટલ જવું પડી શકે છે અને તમારું ઘણું ધન પણ ખર્ચ થઈ શકે છે. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. ખોટો સંવાદ અથવા સંદેશ તમારા દિવસને નીરસ બનાવી શકે છે. કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહ્યા અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે. આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો. તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે. દસ. મકર રાશિ કેપ્રિકોન. કોઈ હાઈ પ્રોફાઇલ વ્યક્તિને મળીને નર્વસ થઈ તમારો આત્મવિશ્વાસ ખોઈ ન બેસતા. જેમ ધંધા માટે મૂડી જરૂરી છે, તેમ સારા સ્વાસ્થ્ય માટે આત્મવિશ્વાસ આવશ્યક છે. લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે પરત મળશે. સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. પ્રેમની મસ્તીનો અનુભવ કરવા માટે તમને કોઈ મળી શકે છે. તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો. તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. આજનો દિવસ તમારા જીવનસાથી સાથેના અન્ય સામાન્ય દિવસો કરતાં સારો હોવાનું જણાય છે. અગિયાર. કુંભ રાશિ અક્વેરિયસ. તમારો ગુસ્સો રાઈમાંથી પર્વત સર્જી શકે છે, જે તમારા પરિવારના સભ્યોને નારાજ કરશે. એ મહાન આત્માઓ ખરેખર નસીબદાર છે જેમની બુદ્ધિ ગુસ્સાને અંકુશ હેઠળ રાખે છે. ગુસ્સો તમને બાળે તે પહેલા તેને બાળો. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો, જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. તમને કોઈક સારા સમાચાર મળશે, જે તમને જ નહીં પણ તમારા પરિવારના સભ્યોને પણ ખુશખુશાલ કરી મૂકશે. આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. બદલાતા સમય સાથે કદમ મિલાવવામાં નવી ટેકનોલોજીનો સ્વીકાર મહત્વની બાબત સાબિત થશે. જીવનની જટિલતાઓને સમજવા માટે તમે આજે ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિ સાથે સમય પસાર કરી શકો છો. આજે તમારું લગ્ન જીવન સુંદર વળાંક લેશે. બાર. મીન રાશિ પાઇસિસ. તમારા આહારની યોગ્ય તકેદારી રાખવી, ખાસ કરીને માઇગ્રેનના દર્દીઓએ, જેમણે તેમનું ભોજન મિસ ન કરવું જોઈએ, કેમ કે એવું કરવાથી તેમના પર લાગણી સંબંધિત તાણ બિનજરૂરી રીતે આવી શકે છે. જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું, તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે.
તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલા જ પૂર્ણ કરી લેશો. પ્રવાસ, મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે. તમે અને જીવનસાથી કોઈક નાના મુદ્દા પર ઝઘડશો, પણ લાંબા ગાળે આ બાબત તમારા લગ્ન જીવનને નુકસાન કરશે. અન્યો જે કંઈ કહે છે અથવા સૂચવે છે તેના પર વિશ્વાસ ન રાખવા જેટલી તકેદારી રાખજો.